અમરેલીના વરસડા રોડ રેલવે ફાટક પાસે આવેલ અટલ પાર્કમાં Lions Club of Amreli Mains અને લેઉવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અમરેલીના ઉપક્રમે યોજાયેલ અટલ પાર્કના રાજા ગણેશ ઉત્સવમાં 25/9/2023ના રાત્રિના ગીત સંગીતનો એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અમરેલીના ગાયિકા બીનાબેન શુક્લા, બાવકુભાઈ પ્રજાપતિ, મેહુલભાઈ શુક્લ અને પેન્ટર જોગીએ રાસ ગરબા અને ગીતોની રમઝટ બોલાવી હતી. અમરેલી ખાતે સમૂહ લગ્ન, રક્તદાન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, શૈક્ષણિક માર્ગદર્શન, ભોજલરામ બાપા તથા સરદાર પટેલ જન્મ જયંતિ અને પુણ્યતિથિની ઉજવણી, વૃક્ષારોપણ જેવી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલી અમરેલીની આ બંને સંસ્થાના હોદ્દેદાર એવા પ્રમુખ શ્રી દિનેશભાઈ પટેલ, મંત્રી શ્રી પ્રોફેસર સાવલિયા સાહેબ, ખજાનચી ઘનશ્યામભાઈ સોરઠિયા, લાયન્સ ક્લબના પ્રમુખ શ્રી કૌશિકભાઈ રિયાણી, ખજાનચી રજનીભાઈ ધોરાજીયા અને જતીનભાઈની આ સેવાકીય પ્રવૃત્તિને અમરેલીની જનતાએ બિરદાવી હતી. ખૂબ બહોળી સંખ્યામાં લોકોએ આ ગણેશ ઉત્સવના ભક્તિ સંગીતના કાર્યક્રમની ઉજવણી કરી હતી. Reporter Vadiyabhai Khuman, Azad media live, Amreli.